આય સાંભળો તો, આ જોવો, આપણે કાલે ઓલા ભાભીના બર્થડે માં જવાનું છે ને, તો એના માટે ગિફ્ટનો ડ્રેસ લઈ આવી છું.
શું છે?
કેવો છે?
અરે વાહ, મસ્ત છે હો. પણ એક મિનિટ જોવા દે તો. આ તો ડબલ એક્સલ છે.
હા તો.
શું તો? અને હું તો જ્યારે લઈ આવું છું ત્યારે એના માટે તો સિંગલ એક્સલ જ લાવું છું.
इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
અને હું તો જ્યારે લઈ આવું છું ત્યારે એના માટે તો સિંગલ એક્સલ જ લાવું છું.
<laughs> No, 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 no.
ખતમ, bye bye, tata, good bye, ગયા.